સુરતમાં બસો કરોડના જીએસટી બિલિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ચોત્રીસ પેઢીના આઠ સંચાલકો સામે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એબીસી કમ્પ્યુટર એજ્યુકેશન પર તપાસ બાદ ભાંડો ફૂટ્યો છે.
સુરત શહેરમાં ફરીથી મસ્ત મોટું જીએસટી કૌભાંડ ઝડપાયું છે. આ વખતે બસો કરોડ રૂપિયાનું જીએસટી કૌભાંડ ઝડપાયું છે. સમગ્ર મામલાની વાત કરીએ તો જીએસટી વિભાગને બાતમી મળી હતી કે સુરતના વેડ રોડ વિસ્તારમાં આવેલા એબીસી કોમ્પ્યુટર ક્લાસીસની અંદર જીએસટી કૌભાંડ ચાલી રહ્યું છે. ત્યારે આ જે એબીસી જે કહેવાય કે એની અંદર રેડ, ઓફિસની અંદર રેડ કરી હતી. રેડ દરમિયાન કેટલાક પુરાવા મળી આવ્યા હતા તો કેટલાક બોગસ પુરાવા મળી આવ્યા હતા. તપાસ કરવામાં આવી હતી ત્યારે આ જે ઓફિસ છે તેની અંદરથી આઠ જેટલી પેઢીઓના કાગળિયા બનાવવામાં આવ્યા, તમામના જે નકલી કાગળિયા બનાવવામાં આવ્યા, નકલી ડોક્યુમેન્ટના આધારે જે કહેવાય કે પેઢીઓ ઊભી કરવામાં આવી હતી. માત્ર ને માત્ર કાગળ પર પેઢી ઊભી કરીને ભંગારની હોય કે પછી ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુની હોય, આ તમામ પેઢી ઊભી કરવામાં આવી હતી અને તેને માત્ર કાગળ પર દર્શાવવામાં આવ્યું હતું. ત્યારબાદ જીએસટી ભરવામાં આવ્યું હતું અને જીએસટીની આઈટીસી જે રિટર્ન કરવાની હોય છે તે આઈટીસીમાં જે કહેવાય કે કરોડો રૂપિયાની આઈટીસી સરકાર પાસેથી લઈ લીધી હતી. તમામ મામલે આ તમામ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ઇકોસેલને તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે ઇકોસેલે હાલ જે તે એક મોહમ્મદ રઝા નામના અકાઉન્ટની ધરપકડ કરીને અન્ય લોકોની પણ શોધખોળ હાથ ધરી છે. બસો કરોડનું જીએસટી કૌભાંડ હોય અને તમામ લોકોની આ ભૂમિકા શંકાસ્પદ હોય ત્યારે ઇકોસેલે પર આ તમામ આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.